HALOL નગરના પાવાગઢ રોડ પર આવેલા કુતબે પંચમહાલ હજરત બાદશાહ બાબાના ઇઠ્યાસીમાં ઉર્ષની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસોથી આ ઉર્ષને લઈને બાદશાહ બાબા ટ્રસ્ટ કમિટી દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. જ્યારે તારીખ તેર અને ચૌદ ડિસેમ્બરના રોજ ઉર્ષની ઉજવણી કરાઈ હતી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ તેર ડિસેમ્બર શુક્રવારના રોજ હુસેની ચોક કસ્બા ખાતે મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થયા હતા અને સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી બાદશાહ બાબા દરગાહ ખાતે પહોંચ્યું હતું. આ જુલુસમાં નાના બાળકોથી લઈ તમામ ઝાયરીનો અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા. જ્યારે દરગાહ ખાતે જુલુસ આવી પહોંચતા વડોદરાના ખાનકાહે અહેલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ સલાતો સલામ અને નિયાજની વહેંચણી કરવામાં આવી હતી. જ્યારે ઉર્ષના બીજા દિવસે ચૌદ ડિસેમ્બર શનિવારના રોજ સવારે દસ કલાકે દરગાહ ખાતે તકરીરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીએ તકરીર ફરમાવી હતી અને સલાતો સલામ બાદ નિયાઝ તકસીમ કરવામાં આવી હતી. જ્યારે દરગાહ ખાતે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના નુરાની મુએ મુબારકની ઝિયારત કરવામાં આવી હતી. જ્યારે આ ઉર્સનો લાભ લેવા ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત ગુજરાતના અનેક ગામોમાંથી મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટ્યા હતા અને ઉર્સમાં આવેલા તમામ ઝાયરીનોનો બાદશાહ બાબા દરગાહ કમિટી ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો.
आज इन्होंने खिताब फरमा कर सामीन क़ुलूब को मुजल्ला कर दिया और साथ साथ फैज़ान बादशाह बाबा के में कल और आज लाखों आदमियों ने नियाज़ खाई और बादशाह बाबा में हाज़िरी दिया और सैयद अमीरुद्दीन बाबा जीलानी उल कादरी के दस्त मुबारक से उनके हाथ से आज संदल शरीफ की रस्म हुई। अल्लाह रब्बुल इज़्ज़त कबूल फरमाए और हमारी खानकाह का बोल बाला अता फरमाए और इस रूह खानकाह के सज्जादा नसीन की उम्र में, अक्ल में, इल्म में बरकत अता फरमाए।
હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ હજરત બાદશાહ બાબાના દરગાહ ખાતે હજરત બાદશાહ બાબાના ઉર્સની ઉજવણી બે દિવસીય કરવામાં આવી હતી. આજે ઉર્સનું સમાપન કરવામાં આવ્યું છે. ઉર્સના પ્રથમ દિવસે સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને બીજા દિવસે ખાનકાહ અહલે સુન્નતના ગાદીપતિ જે છે સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, તેઓએ તકરીર ફરમાવી હતી. જ્યારે મોટી સંખ્યામાં ગુજરાત સહિત આંતરરાજ્યમાંથી, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશમાંથી મોટી સંખ્યામાં હજરત બાદશાહ બાબાના જે અકીદતમંદો છે તે ઉમટ્યા હતા અને ઉર્સનો લાભ લીધો હતો. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.